અમદાવાદમાં સાઉથ બોપલ વિસ્તારમાં મેરીગોલ્ડ ટાવરમાં આત્મહત્યાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. મેરીગોલ્ડ એપાર્ટમેન્ટમાં ડી એક હજાર ચારસો ત્રણમાં ભાડેથી રહેતા અમિતકુમાર સુરેન્દ્રકુમાર સિંઘ, ઉંમર છેતાલીસ વર્ષીય, ચૌદમા માળેથી કૂદીને જીવન ટૂંકાવી દીધું. ઘટના આજે સવારે આશરે આઠ વાગ્યે બની હતી. પ્રાથમિક માહિતી મુજબ અમિતકુમાર પ્રાઇવેટ ટ્યુશન ક્લાસમાં નોકરી કરતા હતા અને પોતાની પત્ની સાથે ભાડેથી રહેતા હતા. ઘટના સમયે તેમની પત્ની મોર્નિંગ વોક પર ગયા હતા. જણાવાયું કે અમિત કુમારે સીડીના ભાગમાંથી જમ્પ લગાવ્યો હતો, ત્યારબાદ તેમને સરસ્વતી હોસ્પિટલ ખસેડવાયા હતા, પરંતુ સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું. હાલ બોપલ પોલીસે સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી છે. આત્મહત્યાનું સાચું કારણ હજુ બહાર આવ્યું નથી.
અ, સર, એક અ, સાઉથ બોપલની અંદર સુસાઇડની ઘટના સામે આવી છે, ચૌદમા માળેથી પડતો મૂકીને. શું આખી ઘટના હતી? કોણ મૃતક છે?
આજે બાવીસ જુલાઈ સવારના રોજ એક બોપલ પોલીસ સ્ટેશન ખાતે એક મેસેજ મળેલો કે સાઉથ બોપલના મેરીગોલ્ડ સર્કલ પાસે જે મેરીગોલ્ડ બિલ્ડિંગ છે ત્યાં ડી ચૌદ જીરો ત્રણમાં રહેતા અમિત સુરેન્દ્રસિંહે કોઈ અગમ્ય કારણોસર ત્યાંથી ચૌદમા માળેથી જમ્પ કરી અને સુસાઇડ કરેલ છે. એ બાબતે જ્યારે એમણે જમ્પ કર્યું તો નીચે એમના વાઈફ રીટાબેન છે, એમણે એકસો આઠ બોલાવી ત્યાં સરસ્વતી હોસ્પિટલ ખાતે લઈ ગયેલ. ત્યાં સરસ્વતી હોસ્પિટલે ફરજ પરના ડૉક્ટરે તેમને મૃત જાહેર કરેલ.
અ, સાહેબ, અમિત કુમાર કોણ છે? કેટલા સમયથી ત્યાં રહેતા હતા? બીજું કે એમના પરિવારમાં કોણ સભ્યો છે?
પ્રાથમિક વિગતો મુજબ અમિત કુમાર પોતે ઘરે ટ્યુશન તેમજ જેને વિદ્યાર્થીઓને ટ્યુશનની જરૂર હોય તેઓના ઘરે જઈને ટ્યુશન ભણાવવાનું કામ કરતા હતા અને એમની ઉંમર સુડતાલીસ વર્ષ છે અને છેલ્લા દસેક વર્ષથી તેઓ અમદાવાદમાં રહે છે. મેરીગોલ્ડ સર્કલ, જે મેરીગોલ્ડ અપાર્ટમેન્ટ છે ત્યાં એ દોઢ મહિના પહેલાં રહેવા માટે આવ્યા હતા.
અ, સાહેબ, મૂળ અહીંના છે, અમદાવાદના, ગુજરાતના?
અમિત કુમાર સિંહ પોતે યુપીના છે અને એમના પત્ની અને એમના દીકરા સાથે ઘણા સમયથી અમદાવાદમાં રહે છે.
આમાં કોઈ સુસાઇડ not મળી હોય કે એવું કંઈ?
એમનો ફોન કબજે કરવામાં આવ્યો છે. હાલમાં કોઈ સુસાઇડ not મળી આવેલ નથી અને અમારી તપાસ ચાલુ છે.
ઓકે.